અમેરિકાની હાર્વર્ડ યુનિવર્સિટી એટલે કે દરેક લોકોના સપનાનું ડેસ્ટિનેશન. આપણે જોતા આવ્યા છે કે હાર્વર્ડ યુનિવર્સિટીમાં ઉચ્ચથી ઉચ્ચ કક્ષાના કોર્સ થાય છે અને ઘણા બધા વિદેશી વિદ્યાર્થીઓ એવા પણ હોય છે જે લોકોનું ત્યાં ભણવાનું એક સપનું રહેલું હોય છે. પરંતુ ક્યાંક હવે ટ્રમ્પની ચીમકી સામે આવી છે, એક ધમકી પણ કહી શકાય કે વિદેશી વિદ્યાર્થીઓને હવે ત્યાં નો એન્ટ્રી કરવામાં આવશે અને ખાસ કરીને એની સામે હાર્વર્ડ યુનિવર્સિટી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે અમે આ બાબતે ઝૂકીશું નહીં. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ હાર્વર્ડ યુનિવર્સિટીનો જે વિવાદ છે તે વધારે ને વધારે વકરી રહ્યો છે. હવે ટ્રમ્પે ધમકી આપી દીધી છે કે જો હાર્વર્ડ યુનિવર્સિટી આદેશોનું પાલન નહીં કરે તો તેઓ યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓનો પ્રવેશ બંધ કરી દેશે. ટ્રમ્પે વધુમાં એમ પણ કહ્યું હતું કે જો ગેરકાયદેસર વિરોધ પ્રદર્શનમાં સામેલ વિદેશી વિદ્યાર્થીઓની યાદી ત્રીસ એપ્રિલ સુધીમાં પૂરી પાડવામાં નહીં આવે તો હાર્વર્ડ વિદેશી વિદ્યાર્થીઓને પ્રવેશ આપી શકશે નહીં, તેવું ખાસ કરીને ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા સીધું જ હાર્વર્ડ યુનિવર્સિટીને કહી દેવામાં આવ્યું છે. તેના જવાબમાં હાર્વર્ડ યુનિવર્સિટીએ પણ એમ કહ્યું હતું કે અમે દબાણ સામે ઝૂકીશું નહીં, અમે દરેક કિંમતે અમારી સ્વતંત્રતાનું રક્ષણ કરીશું. અને આ દરમિયાન જેટલા પણ લોકો છે એ યુનિવર્સિટીના ટ્રમ્પના આદેશ સામે હાર્વર્ડના સમર્થનમાં આવ્યા છે. એટલે ક્યાંક અનેક એવા લોકો છે જે લોકો હાર્વર્ડ યુનિવર્સિટીના સમર્થનમાં પણ આવ્યા હોય એવું લાગી રહ્યું છે. વાત કરવામાં આવે ટ્રમ્પ વિશેની તો અમેરિકાની સાઠ યુનિવર્સિટીને ઓડિટનો આદેશ પણ આપવામાં આવ્યો છે. આની પાછળ ટ્રમ્પ છે તે પોતાની અલગ જ રણનીતિ છે તે પણ રમી રહ્યા હોય એવું લાગી રહ્યું છે.